Surat જિલ્લાના ઓલપાડમાંથી એક અલગ પ્રકારની ચોરીનો કિસ્સો આવ્યો છે સામે, જેના કારણે ખેડૂતો બન્યા છે ભયભીત. ઓલપાડમાંથી ઉભા ડાંગરના પાક કાપી અને કોઈ ચોરી કરી થઈ ગયા છે ફરાર. ઓલપાડ કરંજ રોડ પર આવેલું છે ખેતર, જેમાં હાથીસા ગામના ખેડૂતે ડાંગરના પાકની વાવણી કરી હતી. ખેતરની વચ્ચેના ભાગમાંથી કોઈ અજાણ્યા ચોર ઈસમો દ્વારા ડાંગરનો ઊભો પાક કાપી અને ચોરી કરી થઈ ગયા છે ફરાર. ત્યારે આ મામલે હાલ ખેડૂત દ્વારા પોલીસ મથકે અરજી કરવા તજવીજ હાથ ધરી છે. ત્યારે ડાંગરના પાકની ચોરી થતા ખેડૂતોને થયું છે નુકસાન, સાથે સાથે સ્થાનિક ખેડૂતો પણ બન્યા છે ભયભીત. ત્યારે જોવાનું એ રહેશે કે આ અલગ પ્રકારની ચોરીમાં ચોર ઈસમોને કેવી રીતે હાલ અટકાયત કરવામાં આવશે.
જી, આપનું નામ?
વિપુલભાઈ બળવંતભાઈ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના બની છે? આપ ખેડૂત છે, સ- ડાંગરની ખેતી કરતા છે, શું ઘટના બની?
આ મારા ખેતરમાંથી ભાત કાપીને લઈ ગયા છે ચોરી કરીને.
અ, તો શું લાગી રહ્યું છે? કેવી રીતે કાપીને કોણ લઈ ગયું લાગે?
હવે દાંતરડાથી કાપીને લઈ ગયા છે નીચેથી ઘસીને. સિત્તેર જેટલા થુમડા છે, એમાં અડધી ગુણ જેટલું ભાત થાય છે. એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય.
કાપી ગયું છે કોઈ ચોરી?
હા, ચોરી ચોરી સમ કોઈ કાપી ગયું છે.
ક્યારે ઘટના બની હતી?
આ સાંજના પાંચ વાગે, શુક્ર શનિવારે.
આજે ક્યારે જોયું તમે આ?
મેં શ- શનિવારે જ જોયું છે, સાંજના પાંચ વાગે.
હા, કોઈ ફ- ફરિયાદ કરી છે આ મામલે?
હા, ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં.
Arvind Rathod, G T V news, Surat.